એવામાં કોંગ્રેસના જ એક નેતાએ જે નિવેદન આપ્યું, રાહુલ ગાંધીને ગાંધીજી જોડે સરખાવ્યા અને સાથે જ આગામી સમયમાં ગાંધીજીએ જે કામ કર્યા તેવું જ રાહુલ ગાંધી કામ કરશે તે પ્રકારનો પણ એક મત વ્યક્ત કર્યો. પરંતુ નેતાજીની ક્યાંક જીભ લપસી અને તેમણે ગાંધીજીની જે કર્મ હતા તેમાં ક્યાંક લુચ્ચાઈ હતી તે પ્રકારની વાત પણ કહી. પરંતુ રાહુલ ગાંધી દેશના આગામી સમયની અંદર વિકાસની વાત કરશે, દેશના ભલાની વાત કરશે તે પ્રકારની પણ વાત કહી. ઇન્દ્રનીલ રાજ્યગુરુના આ નિવેદન પર કોંગ્રેસના કાર્યકર્તાઓ શું માને છે તે પણ સાંભળી લઈએ. આપ શું માનો છો? એક બાજુ રાહુલ ગાંધીની વાત કરી રહ્યા છે, બીજી બાજુ રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની વાત છે, ક્યાંક લુચ્ચાઈની વાત આવી, ક્યાંક દેશને આગળ વધારવાની, આ બાબતને આપ કઈ રીતે જુઓ છો?
રાહુલ ગાંધીજી સમગ્ર અમારા યુવા નેતા છે. રાષ્ટ્રપિતાજી પણ અમારા આદર્શ છે. એમની સરખામણી ના થઈ શકે. રાષ્ટ્રપતિજી એક અલગ અલગ એમની પ્રેરણા છે અને રાહુલ ગાંધી અમારા માટે, યુવાનો માટે એક અલગ પ્રેરણા છે. તો રાહુલ ગાંધીજીની જે વ્યક્તિત્વ છે, અમે જેટલા યુવાનો છે એમના પર વિશ્વાસ મૂકીને જે રાહુલ ગાંધી આગે બઢે અને પીએમ બને એવી અમારી બધાની આશા છે અને લાગણી છે.
ખાસ કરીને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી બાબતના જે પ્રકારે નિવેદનની અંદર ક્યાંક નેતાજીની જીભ લપસી હોય, આ પ્રકારના નિવેદનબાજીથી ક્યાંક વિવાદ પણ ઊભો થઈ શકે, માનો છો?
વિવાદનું તો કોઈ શક્યતા નથી. ગાંધીજી એક અમારા રોલ મોડલ છે, આપણા ગુજરાતના પનોતા પુત્ર છે, મહાત્મા ગાંધી રહી ચૂક્યા છે, પણ રાહુલ ગાંધીજી અમારા આદર્શ છે અને પ્રેરણા સ્ત્રોત છે. એમની કોઈ તુલના ના થઈ શકે. અમારા માટે અલગ છે અને યુવાના નેતા છે અને ગાંધીજી અમારા માટે પ્રેરણા માટે સ્ત્રોત છે.
આપ શું માનો છો, જ્યારે ગાંધીજીની વાત આવતી હોય, એક પરિવારની પણ વાત આવતી હોય, દેશની પ્રગતિની પણ વાત આવતી હોય?
બિલકુલ સાચી વાત છે. મહાત્મા ગાંધીની વિચારધારા જ એક છે અહિંસા પરમો ધર્મની, એટલે ભાઈચારાની ભાવના છે, નફરતની ભાવના નથી. એને દેશની અંદર જે છે નફરત ના હોવું જોઈએ, એકબીજા પ્રત્યે લાગણી હોવી જોઈએ, પ્રેમ હોવું જોઈએ. અને આજની પરિસ્થિતિ એવી છે કે ભારતીય જનતા પાર્ટીના રાજમાં એવું નફરતનું બીજ બોવી દીધું છે, વાવેતર કર્યું છે કે ઘર પરિવારની અંદર બે ફાડ થઈ ગયા છે. આજે એવી પરિસ્થિતિ છે સાહેબ.
આપ માનો છો કે ક્યાંક ગાંધીજીની વિચારધારા જે હતી, કોઈ નેતા એમ કહે કે તેમની વિચારધારામાં ક્યાંક લુચ્ચાઈ હતી, આ બાબત સ્વીકારવા જેવી ખરી?
શું કે
ગાંધીજીની વિચારધારામાં ક્યાંય લુચ્ચાઈ જેવી બાબતનો કોઈ નેતા ઉલ્લેખ કરે એ સ્વીકારવા જેવી બાબત ખરી?
ના, એવું એવું સ્વીકારવા જેવી બાબત નહીં. ગાંધીજી મહાત્મા ગાંધી હતા, મહાન હતા. આખા વર્લ્ડમાં તમે જોઈ શકો છો, એમના સ્ટેચ્યુ છે. લોકો એમના વિચારધારાથી ચાલવાવાળા લોકો છે. અમે બી ચાલીએ છીએ, અમે માનીએ છીએ અહિંસા પરમો ધર્મમાં અમે માનીએ છીએ અને મહાત્મા ગાંધી વિચારધારાને માનતા આવ્યા છીએ અને માનતા રહીશું અમે.
ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ હોય, કોઈ પણ પક્ષ હોય, રાષ્ટ્રપિતાનું જે પદ મળતું હોય સૌથી સર્વોચ્ચ પદ કહી શકાય, રાષ્ટ્રપતિથી પણ ઉપરનું પદ કહી શકાય. તેમની આપના મગજમાં કયા પ્રકારની છબી, એમની વિચારધારાને આપ કઈ રીતે જુઓ?
મેં નહીં બોલું.
મહાત્મા ગાંધી વિશે આપના શું મત?
महात्मा गांधी तो महात्मा ही थे, जिन्होंने देश के लिए एक आज़ादी के लिए लड़त लिया था। एक नमक के लिए उन्होंने देश के आम गरीब जनता के नमक का जब टैक्स किया गया तब उन्होंने लड़ा, तो उन्होंने देश के लिए अपना योगदान दिया है, अपना भोग दिया है। अब उसको अगर कभी का कोई भी नेता से जीभ जीभ है, कभी भी लपक सकती है, तो उसको इतना बड़ा इशू नहीं बनाना चाहिए।
क्या आप मा, क्या आप मानते हैं कि राहुल गांधी और महात्मा गांधी की कंपैरिजन कहीं पे भी हो सकती है?
नहीं, महात्मा गांधी तो अलग चीज़ है, उनकी महानता ही अलग है। और राहुल जी है युवानों के प्रेरणा है, वो युवानों के लिए हैं। दोनों में कंपेयर तो हो ही नहीं सकता, कारण कि वो तो महात्मा बन चुके हैं, देश के महात्मा हैं, पूरे वर्ल्ड में उनको महात्मा गांधी के नाम से पूजा जाता है। भले हमारे देश में नफरत का बीज बो करके लोग करते हों, वो अलग चीज़ है। बाकी महात्मा गांधी तो महात्मा गांधी ही है।
राहुल गांधी के बारे में आपके क्या ख्याल?
राहुल गांधी तो हमारे आने वाले भविष्य के प्रधानमंत्री हैं और वो हमारे युवाओं के प्रेरणा है, युवा शक्ति है। आज जिसके पीछे समग्र देश दौड़ रहा है, पूरा देश उसके पीछे दौड़ रहा है, तो कुछ तो होगा तभी उसके पीछे देश दौड़ रहा है, ऐसे तो दौड़ेगा नहीं। आपके पीछे कुछ होगा तभी आपके पीछे लोग दौड़ेंगे। उस प्रकार राहुल गांधी तो एक हमारे युवाओं के प्रेरणा है।
તમારું શું માનવું છે?
રાહુલ ગાંધી યુવાનોના પ્રેરણા સ્ત્રોત છે અને રાહુલ ગાંધીએ જે ભારત જોડો ન્યાય યાત્રા કર્યું, એમની છત્રીસો કિલોમીટર યાત્રા ચાલી, દરેક ધર્મ દરેક સમાજના લોકો એમના સાથે જોડાયા અને એ દરેક છેવાડાના માનવી સુધી મળ્યા. એમનું જે દુઃખ હતું, જે દર્દ હતું એ જાણ્યું. એના આધાર ઉપર એના પછી ભારત જોડો ન્યાય યાત્રા ચલાવ્યું. લગભગ સોળ રાજ્યો એની અંતર્ગતમાં ભારત જોડો ન્યાય યાત્રામાં આવ્યું. એ લોકોના વિચાર, ગરીબ માણસ, ખેડૂત, નાના બિઝનેસમેનના આધાર ઉપર આ મેનિફેસ્ટો બન્યું છે. યુવા ન્યાય, ખેડૂત ન્યાય, નારી શક્તિ ન્યાય, ઘણા ન્યાય છે જે મેનિફેસ્ટો બન્યું છે. આજે બીજેપીના મેનિફેસ્ટો અને કોંગ્રેસના મેનિફેસ્ટોથી કમ્પેર ના કરી શકાય.
એટલે અત્યારે જે રીતે લોકોનો મત જોવા મળી રહ્યો છે, ખાસ કરીને કોંગ્રેસના કાર્યકર્તાઓ માની રહ્યા છે કે મહાત્મા ગાંધીની વિચારધારા જે છે તે વિચારધારાને આજે પણ તેઓ માને છે અને તે રીતે અપનાવે પણ છે, પરંતુ રાહુલ ગાંધી તેમના માટે, યુવાનો માટે એક આદર્શ છે. આ સંજોગોની અંદર કોઈ નેતાની જીભ લપસે તો તે જીભ છે, જીભ લપસી પણ શકે છે, પરંતુ બંને જે વ્યક્તિત્વ છે તે સાવ અલગ છે અને તે અલગ પ્રકારે દેશની જે વિકાસ યાત્રા છે તેને આગળ વધારવા માટે એક સંઘર્ષ, એક લડત આઝાદી માટેની હતી, બીજી લડત ન્યાય માટેની છે. ત્યારે આવા શબ્દો ઉપર બહુ ધ્યાન ન આપવું જોઈએ તેવું કોંગ્રેસના કાર્યકર્તા કહેતા જોવા મળી રહ્યા છે. કેમેરામેન મલય સાથે તેજસ મહેતા, ABP Asmita, અમદાવાદ.